નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વની સૌ પ્રથમ ગૌમૂત્ર ડેરીનું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. હવે ભાભર પંથકના ગૌપાલકો દર મહિને અઢાર લાખનું ગૌમૂત્ર વેચીને કરશે લાખો રૂપિયાની કમાણી. ભાભરમાં દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી ખુલ્લી મૂકવામાં આવી. ગૌપાલકોમાં ખુશીની લહેર જોવા મળી. ગૌમૂત્ર અને અન્ય ઔષધિઓ ભેળવી બનશે ખેત પેદાશો, ફૂગનાશક, પાક રક્ષક અને પાક વિકાસ દવાઓ. આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાના અબાડા ગામે છેલ્લા કેટલાક વર્ષોથી એક ગૌપ્રેમી દ્વારા ઓર્ગેનિક ખેતી માટે અને ગૌધન જતન માટે ગૌપાલકોને પ્રોત્સાહન આપવા માટે પાંચ રૂપિયે લીટરના ભાવે ગૌમૂત્ર ગૌપાલકો પાસેથી ખરીદીને એક નાનકડી ગૌમૂત્ર આધારિત ધનભૂમિ નામની પ્રવાહી દવા બનાવી ખેડૂતોને ખેત પેદાશ આપવામાં આવતી હતી અને સારું પરિણામ મળતા અનેક ખેડૂતો ઓર્ગેનિક ખાતર તરફ વળ્યા છે. રોજનું પંદરસો લીટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી વેસ્ટ જતું ગૌમૂત્ર બેસ્ટ બનાવી અને ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાની એવી પંદરસો લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવાય તોય યુનિટ સામે ગૌપાલકો વધુને વધુ ગૌમૂત્ર વેચાણ અર્થે આવતા હવે રોજનું દસ હજાર લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવી શકે તેવી ભાભર પાસે દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરીના મોટા પ્લાન્ટનું ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર વલ્લભભાઈ કથેરિયા અને પરમ પૂજ્ય બ્રહ્મ સાવિત્રી સિદ્ધ પીઠાધીશ્વર જગતગુરુ બ્રહ્મ ઋષિ તુલછારામ મહારાજની ઉપસ્થિતિમાં ગૌમૂત્ર ડેરીને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ બાબતે ગૌમૂત્ર ડેરીના ડાયરેક્ટર મદનલાલ પુરોહિતે જણાવ્યું હતું કે રોજનું દસ હજાર લીટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી ગૌમૂત્રને ત્રણ પાર્ટ કરવામાં આવે છે. આધુનિક લેબ દ્વારા રિસર્ચ કરી ત્રણ પાર્ટમાં દસ હજાર લીટર ગૌમૂત્રમાં પાંચ લીટર શુદ્ધ પાણી પણ નીકળે છે. અન્ય પાર્ટમાં ઔષધિઓ ભેળવી પ્લાન્ટ દ્વારા પ્રોસેસ કરીને પ્રવાહી જૈવિક ખાતર બનાવી ખેડૂતોને વેચાણ આપી ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવશે અને છેવાડાના વિસ્તારોમાંથી ગૌપાલકોને દરરોજ રોજગારી મળશે. રોજના પચાસથી સાહીઠ હજાર રૂપિયાનું ગૌમૂત્ર ખરીદવામાં આવશે. મુખ્ય હેતુ ગૌવર્ધન થશે. ખેડૂતો વધુને વધુ ગાયોને પાળશે, તેમાં જૈવિક ખેતી તરફ ખેડૂતો વળે તેવા ઉદ્દેશ્યથી આ પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગૌ સેવકો, પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા.
લેબમાં પ્રયોગ કર્યા પછી મેં મારા ખેતરમાં કર્યા અને મારા ખેતરની અંદર ખારેકનું, બોરુડાનું મારું ફાર્મ છે. પાંચ વર્ષથી મેં પોતે આ ગૌમૂત્ર આધારિત, જીવામૃત આધારિત, ગાયના છાણ આધારિત આખું ખેતર ડેવલપ કર્યું. કોઈ પણ જંતુનાશક દવા નાખ્યા સિવાય, કોઈ પણ રાસાયણિક ખાતર નાખ્યા સિવાય આજે હું ગૌરવ સાથે કહી શકું કે ભારતની અંદર શ્રેષ્ઠતમ ખારેક તૈયાર કરવાનું કામ મારું ખેતર કરી રહ્યું છે. ધરતીની અંદર જે વસ્તુ નીકળી ગઈ હતી, જે અળસિયા નાશ પામ્યા હતા, મારા ખેતરની અંદર જાઓ, થોડું ખોદો તો પણ અળસિયા ઢગલાબંધ નીકળે છે. માત્ર ને માત્ર આ ગૌમૂત્રના કારણે અને ગાયના જીવામૃત અને ઘન જીવામૃત જેવી વસ્તુના કારણે થઈ શક્યું, ગાયના છાણના કારણે થઈ શક્યું. ત્યાં આગળ જે ઈધોઈ હતી, ઈધોઈને બાકીના લોકો મારી નાખતા. મેં શું કર્યું, એનાથી લાકડા જે આવે ને ખજૂરના કાપીએ, એ લાકડા અંદર નાખી દેવાના, તો બધી ઈધોઈ છે લાકડા ખાઈ જાય છે.
આપો છો, શું શું ફાયદા થશે?
ફાયદા એમાં બહુ ઘણા છે. હું પાંચ વર્ષથી તો વાપરું જ છું આમની પ્રોડક્ટ. કોઈ બગાયત પાક છે, દાડમના પાકમાં સારામાં સારું કામ આવે છે. કોઈ છોડ ઉતરી જતા હોય તો પણ એને સુકાયેલા છોડ લીલા કરી નાખે છે. અને મગફળી છે, જીરું છે, એમાં હરેક પાકમાં આ ઉપયોગી છે.
શું નામ તમારું?
મારું નામ જયરામભાઈ, ગામ ગોલવી.
થઈ છે પ્રથમ બનાસ ડેરી સાથે પણ કોલોબરેશન થયું છે. હવે ખેડૂત છે એ ગૌમૂત્ર અહીંયા આપશે એટલે ખેડૂતને કયા પ્રકારના ફાયદા થશે?
ખેડૂતને પેલું ગૌમૂત્ર જે ગાયો આપતી તે વેસ્ટેજ જતું હતું અને એનો કોઈ ઉપયોગ થતો નહોતો. જે ગટરમાં જતું હતું એ લોકો આવીને પાંચ રૂપિયા લીટર લઈ જાય છે, એટલે એનું એક ઉપાર્જન થવા માંડ્યું, એટલે લોકો ગાયો પાળવા માંડશે. અને હું આ જે ડેરી બની ત્યારથી પહેલા નંબરથી હું ગૌમૂત્ર આપું છું. શરૂઆતમાં આપણને એવું લાગતું હતું કે ગૌમૂત્ર લેવા જતાં ગાય પાટું માર થશે, પણ ના, કમ્પ્લીટ ગાય ટાઈમસર આપણને ગૌમૂત્ર આપે છે અને આ લોકો ટાઈમસર લઈ જાય છે.
ખેડૂતોને ફાયદા છે.
ચોખ્ખો ફાયદો છે.
શું કીધું?
કેવા પ્રકારના ફાયદા છે એમાં?
ફાયદો જો ખેતીમાં આપણે શરૂઆતમાં જ્યારે આમ વાપરીએ છીએ એટલે એકાદ વર્ષ આપણને એવું લાગે છે, પણ જે ફર્ટિલાઇઝરનો નશો ચડેલો છે એમાં કમ્પ્લીટ પૂરક થાય છે. અને આ ફર્ટિલાઇઝરથી ઘણી બધી ફૂગને આવું બધું આવે છે. આમની દવાથી ફૂગ નાશકથી જે છોડ છે ફર્ટિલાઇઝર કરતાં પણ સારો વિકાસ કરે છે અને સારી પેદાશ આવે છે. હું તો મારા ખેતરમાં બે હજાર સત્તરથી આમને જ્યારે ચાલુ કરી ત્યારે શામજીભાઈ પાયાના બેઝથી મારે ત્યાં આવ્યા હતા અને અમે બે હજાર સત્તરથી આનો સંપૂર્ણ ઉપયોગ કરીએ છીએ. મારા ખેતરમાં બે હજાર સત્તરથી હું કોઈ પણ પ્રકારનું કોઈ રાસાયણિક ખાતર વાપરતો નથી. બીજા લોકોને જે પેદાશ થાય છે એના કરતાં મારા ખેતરમાં પેદાશ વધારે.
શું નામ આપનું?
ઈશ્વરભાઈ માળી.
આ single effect N B R base evaporation plant છે, જે અમે કેમ પ્રોસેસ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડે બનાવેલો છે. આ પ્લાન્ટમાં આપણે ગૌમૂત્ર અને પ્રોસેસ પ્લાન્ટ પ્રોસેસ કરીશું અને એ ગૌ ગૌમૂત્રમાંથી અર્ક બનશે અને પાણી પણ બનશે. અર્ક અને જે સોલ્ટ બને છે એ આપણે ફર્ટિલાઇઝર, દવાઓ બનાવવામાં અને બધી જગ્યાએ યુઝ થશે. જે પાણી બને હોય છે એ આપણે રેગ્યુલર યુઝ માટે પણ વાપરી શકીએ.
આ જે ગૌમૂત્રમાંથી અન્ય પ્રોડક્ટો પણ બને છે, એ ખેડૂતોને અથવા લોકોને કયા પ્રકારે કામ, કઈ કઈ પ્રોડક્ટો બને છે અને કયા પ્રકારે કામ આવે?
ખેડૂતોને એ રીતે યુઝ થશે કે આ એક આપણું રાસાયણિક, મતલબ આપણું સેન્દ્રિય ખાતર છે, આ રાસાયણિક ખાતર નથી, જેથી આપણને જે ઘણી બધી આપણે આડી ઇફેક્ટો જોતા હોઈએ છીએ સેન્દ્રિય ખાતર યુઝ કરવાની, તો રાસાયણિક ખાતરથી આપણે આ ખાતરથી આપણે ખેડૂતોને લાભ થશે.
શું નામ આપનું?
મયુર સુથાર.
વિશ્વની પ્રથમ ગૌમૂત્ર ડેરી દ્વારા એક અદ્ભુત કામ અત્યારે આ ભાભરના આંગણે થઈ રહ્યું છે. આ આપણી સંસ્કૃતિ પ્રમાણે સર્વશ્રેષ્ઠ કામ છે. ગાય માતાને બચાવવી હશે અને એક અદ્ભુત કામ કરવું હશે તો આ કામની અંદર આગળ વધવું પડશે. આ કામ કરવાનો આપણને બધાને અવસર મળ્યો છે, એ આપણા માટે બહુ જ મોટી બાબત છે. જય હિન્દ, જય ભારત.
તો આ જે બના અત્યારે જે આ રહ્યું ગૌમૂત્ર દ્વારા જે ખાતર બની રહ્યું છે એના બાબતે શું કહેશો?
આપણી જે જમીન જે યુરિયા અને વિવિધ ખાતરો દ્વારા નાખીને જે ઝેર જમીનમાં નાખી રહ્યા છીએ, એ ઝેર આ ગૌમૂત્ર દ્વારા બનતી દવાઓ નાખીશું આપણે જમીનની અંદર તો જમીનને પાછી જીવંત કરી શકાશે અને જમીન ફળદ્રુપ થઈ શકશે.
ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
ખેડૂતો વધુમાં વધુ આ પ્રોડક્ટનો ઉપયોગ કરે અને ગૌ માતા દ્વારા જમીનને, આ ભૂમિ માતાને જીવંત કરે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.